નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલમાં, આપની પોતાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સીઈટીના કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એના જે ટેસ્ટ પેપર આપણે બનાવીએ છીએ એમાં ટેસ્ટ પેપર નંબર છ, આ અગાઉ એકથી પાંચ ટેસ્ટ પેપર તમે આપ્યા જ છે અને સારો એવો સ્કોર કર્યો છે. આજે આપણે બાર ગુણનું અંગ્રેજીનું ટેસ્ટ પેપરમાં ખૂબ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરવાના છે. મિત્રો, જે નવા મિત્રો મને દેખાઈ રહ્યા છે, ખાસ એમને વિનંતી છે કે અત્યારે જ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી પરીક્ષા સુધી આ જ પ્રકારના વિડીયો તમને સરળતાથી મળી રહે અને સીઈટીમાં તમે સારો એવો સ્કોર કરી શકો. મિત્રો, અહીંયા આપણે પ્રશ્નો આપેલા છે, અત્યારે હું જવાબ કહેવાનો નથી. તમારે શું કરવાનું છે? નોટ અને પેન લઈ લેવાની, એક બે એ રીતે ટોટલ બાર નંબર આપી દો, કારણ કે બાર પ્રશ્નો છે અને એનો જે જવાબ આવતો હોય તમારે લખવાનો છે. અરે વાહ, કોણ આવી ગયું? આપણે જે છેલ્લે ડુગ્ગુભાઈ આવે છે ને એના ભાઈ છે હો ભાઈ. એ શું કહે છે કે તમારે ખરા જેટલા પડવાના છે એકથી બાર પ્રશ્નોમાં એ તમારે છેલ્લે કોમેન્ટમાં લખવાનો છે. આ પ્રશ્ન એક જોઈ લીધો, બરાબર ને મિત્રો? એ પ્રમાણે તમે લખતા જજો. પ્રશ્ન બે છે, તમારે વિડીયો પુશ કરવાનો છે, બરાબર પ્રશ્ન સમજવાનો, એબીસીડીમાંથી જે જવાબ આવતો હોય તમારે લખવાનો છે. પ્રશ્ન ત્રણ વાંચો, સમજો, જવાબ લખો. પ્રશ્ન ચાર, બરાબર ને? બરાબર શાંતિથી વાંચવાનો, વિડીયો ઊભો રાખવાનો, પુશ કરી દેવાનો, સમજવાનો, પછી જવાબ લખવાનો. મિત્રો, ખાસ તમને વિનંતી કરીએ છીએ કે પરીક્ષાની અંદર તમને પ્રશ્ન બરાબર વાંચવાનો છે, સમજવાનો અને એના ચાર ઓપ્શન વાંચવાના, પછી તમારે જવાબ સુધી પહોંચવાનો છે. ઉતાવળ બિલકુલ કરવાની નહીં, કારણ કે શું થશે કે ઉતાવળમાં તમને આવડતો જવાબ ભૂલમાં ખોટો લખાઈ જતો હોય છે. પ્રશ્ન નવ છે, પ્રશ્ન દસ, પ્રશ્ન અગિયાર અને પ્રશ્ન બાર. બાર પ્રશ્ન મિત્રો તમે નોટમાં લખી દીધા હશે અને એ પ્રશ્નો, અરે વાહ, ચિંકુબેન આવી ગયા. ચિંકુબેન ખુશ થઈ ગયા છો, તમે સારા એવા જવાબ લખ્યા છે. અને એમને શું થયું છે, એમના દફતરનો વજન બિલકુલ ઓછો થઈ ગયો છે. શા માટે? તો મિત્રો તમને એ કહે છે કે એમને શું કર્યું છે, તો એમને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી દીધી છે. એટલે ત્રણથી દસ ધોરણના તમામ વિદ્યાર્થીઓ માટે છે મિત્રો આ એપ્લિકેશન. તમારે શું કરવું પડશે તો ગાઈડ લખવાનું, ક્યાં જવાનું? પ્લે સ્ટોર પર જવાનું અને આ પ્રકારના સિમ્બોલવાળી તમને એપ્લિકેશન દેખાશે, એટલે તમારે એને ડાઉનલોડ કરી દેવાની છે. ત્રણથી દસના તમામ વિદ્યાર્થીઓ માટે બિલકુલ મટીરિયલ્સ ફ્રી મળવાનું છે. ધોરણ પાંચ માટે CET પ્રવેશ પરીક્ષા તમે ફોલ્ડર ખોલશો તો CET માટે અદ્ભુત ખજાનો ત્યાં તમને પ્રાપ્ત થશે. તો અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી દેશો. પ્રથમ પ્રશ્નની શરૂઆત કરીએ મિત્રો. પ્રશ્ન બરાબર વાંચીએ. નેલ તો નેલ્સ, તો ટૂથ, તો એનું શું થશે? મિત્રો ખાસ સમજો, અહીંયા આપણે તમે એક વચન ને બહુવચન સમજ્યા છો, વર્ગમાં શીખ્યા છો, સિંગ્યુલર અને પ્લુરલ. તો અહીંયા ટૂથનું બહુવચન શું થશે? તો લિપ્સ, ટીથ, માઉથ કે ટૂથ? તો શું થશે? ટીથ થશે. પ્રશ્ન નંબર બે, plural of city is blank.
એટલે કે સિટીનું આપણે શું કરવાનું છે? બહુવચન. અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તો એમાંથી શું સાચો જવાબ આવશે? તો A, C I T I E S, cities, આ જવાબ એનો સાચો આવશે. પ્રશ્ન નંબર ત્રણ, The tree is blank the house. અહીંયા બ્લેન્ક એટલે કે ખાલી જગ્યા. The tree is blank the house. Near, on, after કે બિફોર? તો શું જવાબ આવશે મિત્રો? નિયર. તો ઝાડ છે ઘરની નજીક છે. પ્રશ્ન નંબર ચાર, Is this book new blank old? Is this book new blank old? એ પ્રશ્નાર્થ ચિહ્ન છે, એટલે શું જવાબ આવશે? એન્ડ, બટ, ઓર કે સો? તો સાચો જવાબ આવશે ઓર, એટલે કે અથવા. પ્રશ્ન નંબર પાંચ, I blank a colour pen. I blank a colour pen. Is, has, are કે હેવ? તો આઈ સાથે શું જોડાશે મિત્રો? તો have. I have a colour pen. પ્રશ્ન નંબર છ, Blank you know English. Blank you know English, એ પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો હેવ આવશે, do, does કે આર? તો શું જવાબ આવશે? Do you know English. Do you know English? પ્રશ્ન નંબર સાત, We are blank in standard five. We are blank in standard five. Study, studying, studies કે સ્ટડિંગ? તો અહીંયા શું જવાબ આવશે મિત્રો? તો ડી જવાબ આવશે, સ્ટડિંગ. ચાલુ વર્તમાનકાળ છે, અમે પાંચમા ધોરણમાં ભણી રહ્યા છીએ. પ્રશ્ન નંબર આઠ, Yesterday I blank to Jamnagar. ગઈકાલની વાત છે, એટલે કે ભૂતકાળની વાત થઈ. આઈ બ્લેન્ક ટુ જામનગર, તો વેન્ટ આવશે, ગો આવશે, ગોઝ આવશે, ગોન આવશે? શું જવાબ આવશે મિત્રો? ભૂતકાળ માટે went. I went to Jamnagar. પ્રશ્ન નંબર નવ, Blank did the flowers love the little children? Blank did the flowers love the little children? How, why, what કે વેર? તો શું જવાબ આવશે? Why. Why did the flowers love the little children? પ્રશ્ન નંબર દસ, The class is clean. Select opposite from the underline word. તો અહીંયા અંડરલાઇન કોના નીચે કરી છે? Clean, C L E N, clean એટલે શું થશે મિત્રો? અરે વાહ, તમને ખબર પડી ગઈ. ક્લીન એટલે કે સ્વચ્છ, ચોખ્ખું. તો એનો ઓપોઝિટ વર્ડ એટલે કે વિરોધી અર્થ ગુડ, સ્માઇલ, સેડ કે ડર્ટી? તો સાચો જવાબ શું આવશે? તો ડર્ટી. ડર્ટી એટલે કે અસ્વચ્છ અથવા તો ગંદુ. પ્રશ્ન નંબર અગિયાર, Select the correct spelling. મિત્રો, અહીંયા ચાર સ્પેલિંગ આપેલા છે, સિલિન્ડરના. બરાબર તમારે સમજવાનું. પરીક્ષાની અંદર ખાસ તમારે સ્પેલિંગમાં એકાદો મૂળાક્ષર આગા પાછી થયેલો હશે, એટલે એ પ્રમાણે તમારે સમજી જવાનું અને એ પ્રમાણે વાંચવાનો અને સાચો સ્પેલિંગ શોધવાનો પ્રયત્ન કરવાનો. તો અહીંયા સાચો જવાબ શું આવશે? C Y L I N D E R આવશે, C I L Y N D E R આવશે, C E L I N D E R આવશે કે C I L E N D E R આવશે? તો સાચો જવાબ આવશે C Y L I N D E R, cylinder. પ્રશ્ન નંબર બાર, ટામેટાનો સ્વાદ કેવો હોય છે? મિત્રો, અહીંયા ગુજરાતીમાં પ્રશ્ન પૂછ્યો છે અને ઓપ્શન અંગ્રેજીમાં આપેલા છે. તો ટામેટાનો સ્વાદ કેવો હોય? તો આપણને ગુજરાતીમાં ખબર છે કે ખાટો, પણ ખાટાને અંગ્રેજીમાં શું કહેવાય? તો પહેલો છે સ્પાઇસી. સ્પાઇસી એટલે, અરે વાહ, તમને ખબર પડી કે સ્પાઇસી એટલે કે તીખું, મરચું સ્પાઇસી હોય છે. બીજો શોર, તો શોર માટે શું થશે? તો ખાટો. પછી સ્વીટ, સ્વીટ એટલે મીઠો, ગળ્યો, અને બીટર એટલે કે કડવો. તો અહીંયા આપણે સમજી લઈએ તો કયો જવાબ આવશે? સ્પાઇસી આવશે, સોર આવશે, બીટ આવશે કે સ્વીટ આવશે કે બીટર આવશે? તો સાચો જવાબ આવશે સોર. સોર એટલે કે ખાટો હોય છે. મિત્રો, ટામેટાનો સ્વાદ કેવો હોય છે? ખાટો હોય છે. અરે વાહ, કોણ આવી ગયું? ડુગ્ગુભાઈ આવી ગયા. ડુગ્ગુભાઈ શું કહે છે? એના ભાઈ મળ્યા હતા ને આપણને પ્રથમ પ્રશ્નની અંદર શરૂઆતમાં જ મળ્યા હતા ડુગ્ગાભાઈના ભાઈ. અને આપણને શું કહેતા હતા કે હું છેલ્લે તમને પ્રશ્ન પૂછવાનો છું કે મારા કેટલા સાચા પડ્યા છે તમારા વિડીયોમાં, બરાબર? બારે બાર પ્રશ્નોમાં જેટલા સાચા પડ્યા હોય એટલા તમારે કોમેન્ટમાં લખવાના છે કે મિત્રો આજે અંગ્રેજીનો જે ટેસ્ટ આપવામાં આવ્યો એ ટેસ્ટમાં તમારે કેટલા સાચા પડ્યા, બરાબર ને? તમે લખ્યા છે ને મિત્રો, એક બે ત્રણ ચાર, એકથી એકથી બાર નંબર સુધી તમે લખેલા હશે. તો એની અંદર તમારે કેટલા સાચા પડ્યા છે તમે કોમેન્ટમાં આજે લખવાના છો, લખશો ને મિત્રો? ત્યાં સુધી આપણે અત્યારે પેપર છ એટલે અંગ્રેજીના પેપર છ ની ચર્ચા કરી. એ પહેલાં એકથી પાંચ ટેસ્ટ પેપર આ ચેનલ પર મુકાયેલા છે, તો મિત્રો ખાસ તમે જોઈ લેજો. અને આપણે છ નંબરના ટેસ્ટ પેપરની આજે ચર્ચા કરી. હવે પછી આપણે ક્યાં મળવાના છીએ? તો સાત નંબરના ટેસ્ટ પેપરમાં આપણે મળવાના છીએ. ત્યાં સુધી મિત્રો અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલ, આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેશો, બેલ નોટિફિકેશન ઓન કરી દેશો, એટલે પરીક્ષા સુધી તમને આ પ્રકારના તમામ વિડીયો સરળતાથી પ્રાપ્ત થઈ જાય અને પરીક્ષામાં સારો એવો સ્કોર આપ પ્રાપ્ત કરી શકો, બરાબર ને? ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.